જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. તમે બધા GSRTC હેલ્પર ફાઇનલ રિઝલ્ટના ઇંતજાર કરી રહ્યા છો એ સૌ જાણે છે. તો જે ફાઇનલ રિઝલ્ટ પણ ટૂંક સમયમાં આવી જશે, વીસ તારીખ પહેલાં એવો અંદાજો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર જેમાં ડીવી વિશે સામાન્ય ચર્ચા કરીશું. નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ બાબતે જેમને ઇંગ્લિશ હતું એમને ગુજરાતી જેમની પાસે હોય તો એ લોકોને પણ બોલાવેલા છે, તો તેના વિશે પણ ચર્ચા કરીશું. કેટલા રિજેક્ટ, કેટલા ફાઇનલ, એના વિશે અંદાજો છે, ચોક્કસ નથી મિત્રો, આ ખાલી અંદાજ આપણે લગાવ્યો છે. એક બે પોલ પણ કરેલી છે, તો પોલમાં પણ જે છે આ આંકડા નજીક છે. જે આપણે આંકડાની વાત કરીશું એ જે પોલમાં પણ આપણે રાખેલું છે તો એના નજીકમાં બતાવે છે. તો ચાલો મિત્રો, તેના વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો GSRTC હેલ્પર માટે તો ચારસો ચાલીસ વધઘટ હોઈ શકે. રિજેક્ટ એટલે કોઈને ટકા વધારે લખેલા અથવા તો ફોર્મમાં કંઈ ભૂલ કરેલી હોય તો આ જે છે આંકડો અંદાજિત છે. અધર એકસો પચાસ છે અને ચારસો પિસ્તાલીસ પ્લસ એટલે કે સમથિંગ ચારસો પચાસ આજુબાજુ લાઇનમેનવાળા મિત્રો છે. તો ટોટલ એક હજાર પાંત્રીસ ચોત્રીસ પાંત્રીસ જેવા છે. ટોટલ જે છે ડીવી માટે ગયેલા ટોટલ બોલાવેલા ચોવીસ ચોત્રીસ, બે હજાર ચારસો ને ચોત્રીસ લોકોને બોલાવેલા છે. એમાંથી આ જે છે એક હજાર ચોત્રીસ, એટલે કે આ ફાઇનલ નથી પરંતુ અંદાજે આ એક હજાર ચોત્રીસ, તો ચૌદસો લોકોનું બરાબર ડીવી થયેલું છે. અને ચૌદસો ઓકે અને ચારસો પિસ્તાલીસ જે લાઇનમેનવાળા છે, તો અંદાજે અઢારસો પિસ્તાલીસ સમથિંગ અઢારસો આજુબાજુ ડીવી ઓકે છે, બરાબર. હવે આ જે છે આ તો ગણવાના જ નથી, આ જે છે રિજેક્ટ જ થયેલા છે. બીજા જે છે આ જે છે ફાઇનલ છે. મિત્રો, આ જે આંકડો છે આપણે જે પોલના હિસાબે અને સૂત્રોની માહિતી, મતલબ કે સૂત્રો એટલે જે આના વિશે જાણતા હોય તો એમના એમના પાસેથી આ માહિતી મળેલી છે. અને અહીં આ જે આંકડા છે આપણે જે પોલ રાખેલી છે પોલના હિસાબે પણ મતલબ કે થોડાક મેચિંગ થાય છે. એટલે આ મિત્રો ચોક્કસ ફાઇનલ ના કહી શકાય, પણ એક આપણે અંદાજ લગાવી શકીએ કે આટલા અંદાજિત મતલબ કે રિજેક્ટ અથવા તો આટલા મતલબ કે રિજેક્ટ થયેલા છે, આટલાનું કમ્પ્લીટ થયેલું છે. લાઇન લાઇનમેન માટે મેં પોલ રાખેલી હતી કે કેટલા મિત્રો લાઇનમેનમાં જે છે, તો આ જે છે લાઇનમેનની જે પોલ રાખી હતી એમાં પણ ચારસો પચાસ સમથિંગ જે છે સ્ટુડન્ટ આવી શકે છે. એટલે મતલબ કે થોડોક જે છે આ આંકડા મેચ થાય છે. એટલે આ જે છે ચોક્કસ ફાઇનલ નથી મિત્રો, આ ખાલી એક આપણે એક અંદાજો લગાવ્યો છે જે પોલના આધારે, બરાબર, કે કેટલા મિત્રોના રિજેક્ટ થયા છે, કેટલા મિત્રોને બીજા અન્ય પ્રોબ્લેમના લીધે અથવા તો ગેરહાજર રહ્યા છે, જે અધર એટલે જે ગેરહાજર રહ્યા છે, અથવા તો બીજો કોઈ પ્રોબ્લેમ હોય, ફોર્મમાં કંઈ પ્રોબ્લેમ હોય, ફી ના ભરી હોય, સોરી મિત્રો ફી તો ભરી જ હોય મોસ્ટ ઓફલી, પણ બીજા અન્ય કંઈ પ્રોબ્લેમના લીધે અધર એકસો પચાસ એમ જતા રહ્યા, બરાબર. હવે જે છે આ ચૌદસો ઓકે છે ને ચારસો ને પિસ્તાલીસ લાઇનમેનવાળા મિત્રો છે, એટલે ટોટલ અઢારસો સમથિંગ મતલબ કે ડીવી ઓકે થયું. ઘણા મિત્રો મેરિટ કહી રહ્યા છે કે મેરિટ કેટલું અટકશે, તો મિત્રો મેરિટ વિશે આપણે આ જે છે આમાં ચોક્કસ અંદાજ ના લગાવી શકીએ, બરાબર. હવે મેરિટ ફાઇનલ કેટલું અટકશે, વધ વધઘટ થશે, વધઘટ તો મિત્રો વધી શકે છે, ઘટી તો નહીં શકે, કારણ કે ડીવીમાં અહીં તમે જોઈ શકો છો જો લાઇનમેનવાળા મિત્રોને સમાવેશ કરાવે છે તો એ પ્રમાણે અઢારસો પ્લસ થશે, બરાબર. અને જો કદાચ ઘટે, ઘટવાના કોઈ મતલબ કે ચાન્સીસ નથી, મતલબ કે જે છે કટ ઓફ જે છે થોડુંક વધી પણ શકે, બરાબર, ઘટવાના તો કોઈ ચાન્સ નથી. જે હમણાં જે ફાઇનલ અટક્યું છે, બરાબર, તો પણ અહીં જે છે તમે જોઈ શકો છો ચૌદસો અથવા તો પંદરસો પણ હોઈ શકે, બરાબર. એટલે વધઘટમાં એટલું આપણે ચોક્કસ ના કહી શકીએ, ફાઇનલ ના કહી શકીએ કે આટલો આંકડો, પણ એટલો અંદાજ છે કે જે છે ડીવીમાં વધુ જે છે ચૌદસો અને બીજા પણ અન્ય આપણે ગણતા મતલબ કે સોળસો આજુબાજુ, સોળસો સત્તરસો જે ભરતી છે એ પ્રમાણે તો સિલેક્શન થઈ જશે. અને હવે લાઇનમેનવાળા મિત્રોનું જે છે પેન્ડિંગ રાખેલું છે, મતલબ કે એ જીએસઆરટીસી નક્કી કરશે જે છે એ. ઘણા મિત્રો મેસેજ કરી રહ્યા છે કે સર કંઈ માહિતી અથવા તો અમને રાખશે કે નહીં. હવે એ જે છે મિત્રો એ આપણે ના કહી શકીએ, એ જે છે જીએસઆરટીસી નક્કી કરશે, જે એ લોકો નિષ્ણાતોને બોલાવશે અથવા તો એપ્રેન્ટિસ એડવાઇઝરો, કોઈ આઈટીઆઈમાં ટીચરોને બોલાવશે, જે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરોને, તો એ લોકો મિટિંગ રાખી અને જે છે ફાઇનલ નક્કી કરશે, બરાબર, કે શું ડિસિઝન લેવું છે. ઘણા મિત્રોને બીજાને પણ બોઇલર અટેન્ડન્ટ અને બીજા અન્ય ટ્રેડો છે તો એ પણ એવા પણ મિત્રોનો કદાચ નિર્ણય એમાં લઈ શકે છે. એટલે હજી કોઈ ફાઇનલ ના કહી શકે અને મેરિટ બાબતે પણ હજુ કોઈ મિત્રો ચોક્કસ આપણે ન કહી શકીએ, આમાં રિઝલ્ટ આવે ત્યારે જ ફાઇનલ ગણાય, બરાબર. એટલે જે છે હવે થોડા દિવસમાં જે છે મેરિટ અને તમારું જે છે ફાઇનલ જે છે રિઝલ્ટ એ ડિક્લેર થઈ જશે. થોડી રાહ જુઓ, બરાબર? તો મિત્રો, આ જે છે અંદાજે છે, કોઈ ફાઇનલ નથી. અને હા, એક વાત કે જેમણે સર નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ જેમને ઇંગ્લિશમાં હતું તો એમને ગુજરાતીમાં જો હોય તો એ લોકોને પણ આજે બોલાવ્યા છે. ઘણાને ગઈકાલે મેસેજ આવેલા છે, એ ઉમેદવારોએ મને મેસેજ કરેલો છે કે સર, અમારે ઇંગ્લિશમાં હતું અને અમારને ગુજરાતી માટે પણ બોલાવેલા છે. તો એવા પણ મિત્રો જે મેસેજ અથવા એમને જો ફોન આવેલા હોય તો એ મિત્રો આજે જતા રહેજો અને તમારા જે ગુજરાતીમાં જે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ છે તો એ જમા કરાવી દેજો. એટલે એમાં પણ મિત્રો આ જે છે વધઘટ થઈ શકે, એટલે આ જે છે ચોક્કસ નથી, ઘણા એડ થઈ શકે છે, બરાબર? તો એ મેરિટ પણ મતલબ કે વધી શકે અથવા તો ઘટી શકે, એટલો મતલબ કે ફાઇનલ ના કહી શકાય, કેમ કે હજી ડીવીમાં ઘણા મિત્રોને કંઈ ડોક્યુમેન્ટમાં કંઈ ભૂલ હશે તો એમને પણ જે છે બોલાવી રહ્યા છે. ગઈકાલે જ ઘણા મિત્રોના ફોન આવેલા છે કે અમને અમારે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ ઇંગ્લિશમાં હતું અને ગુજરાતી માટે પણ અમને બોલાવે છે. તો એવા ઘણા મિત્રોના ફોન આવતા હશે ડોક્યુમેન્ટ બાબતે. તો હજી ચોક્કસ ફાઇનલ ના કહી શકાય. આ જે છે આંકડો એક અંદાજો છે આપણા પોલના હિસાબે અને જે આ જે આંકડો છે, એટલે કોઈ વધારે ટેન્શન નહીં લેવું, બરાબર? આ ઘણા મિત્રો કહી રહ્યા છે કે સાહેબ, આનો એક વિડીયો બનાવો, ડીવીમાં કેટલા રિજેક્ટ થયા છે, કેટલા હજાર. તો આ જે છે એક ઉડતી નજર કહેવાય છે, આ ચોક્કસ ફાઇનલ ન કહી શકાય, પણ એક અંદાજો આવી શકે કે આટલા હોઈ શકે. એમાં હજી વધઘટ થઈ વધી શકે, ઘટી નહીં, વધી શકે છે, બરાબર? આ ચૌદસોની જગ્યાએ સોળસો પણ થઈ શકે, કેમ કે હજી ડોક્યુમેન્ટ આવી રહ્યા છે, હજી ડોક્યુમેન્ટ માટે ફોન કરીને બોલાવી રહ્યા છે, બરાબર? તો જે છે મિત્રો, આ જે છે અંદાજિત છે, બરાબર? એમાં હવે જે છે બીજા પણ એડ થઈ શકે છે મિત્રો. અને લાઇનમેનવાળાનો જે મુદ્દો પેન્ડિંગ છે એ જે છે જીએસઆરટીસી અને સરકારશ્રી દ્વારા જે નક્કી થશે. તો જો વિડીયો પસંદ આવ્યો તો મિત્રો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને બીજા મિત્રોને પણ શેર કરતા રહેજો. Thank you for watching this video.